દેવોના દેવ મહાદેવને અતિ પ્રિય શ્રાવણનો મહિનો ચાલી રહ્યો છે, એવામાં પણ સોમવારનો દિવસ મહાદેવને ખૂબ જ પ્રિય હોય છે. ત્યારે સોમવારે મહાદેવની વિશેષ પૂજા કરવામાં આવતી હોય છે. તેવામાં વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં ચંદ્રાવલી ચાર રસ્તા પાસે આવેલ સ્ફટિકેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ મહાદેવને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. શ્રાવણનો મહિનો ચાલતો હોય તેવામાં મહાદેવને રીઝવવા માટે મોટી સંખ્યામાં અહીં ભક્તોની અવરજવર તો રહે જ છે. ભક્તો દર્શન કરવા માટે તો આવે છે, પરંતુ અહીં મહાદેવને વિશેષ શણગાર પણ કરવામાં આવે છે. અહીં શ્રાવણના બીજો સોમવાર હોય મહાદેવનો વિશેષ શણગાર કરવામાં આવ્યો, સાથે જ મહાદેવને અન્નકૂટ ધરાવવામાં આવ્યું, એટલે કે અન્નકૂટ મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહાદેવના ભક્તો અહીં દર્શનાર્થે પહોંચ્યા હતા અને ખૂબ જ ઉત્સાહ સાથે તેઓ દ્વારા મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવ્યા છે.
જય ભોલેનાથ. આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે. પહેલા સોમવારે પણ ફૂલનો ઈંડોળો એટલો જોરદાર બનાવ્યો હતો. અમે ભાવિક ભક્તો દર સોમવારે સરસ સરસ આ મંદિરના ભક્તો આમ સરસ શણગાર કરે છે, ભગવાનને સરસ રીતે શણગારે છે. આ આ સોમવારે છપ્પન ભોગનો અન્નકૂટ છે. સરસ દર્શન કરવામાં આવ્યા છે. જિંદગીમાં નહીં કરે એવા દર્શન મંદિરમાં રોજ અલગ અલગ કરે છે. એટલે ભાવિક ભક્તોને પણ મજા આવે છે દર્શન કરવાની અને અમે બધા દર્શન કરીએ છીએ. જય ભોલેનાથ, જય મહાદેવ દાદાની જય.
ઓમ નમઃ શિવાય. કારેલીબાગ ચંદ્રાવલી ચાર રસ્તા પાસે આ મંદિર આવેલું છે. સ્ફટિકેશ્વર મહાદેવ મંદિર છે. સ્ફટિકલિંગની સ્થાપના અશ્વિનભાઈ ઠાકોરના હસ્તે અહીંયા થયેલી હતી. અત્યારે એનું સંચાલન ભરતભાઈ ઠાકોર કરી રહ્યા છે અને એમાં યોગદાનમાં દર્શિતભાઈ ઠક્કર અને અશોકભાઈ ઠક્કર આ મંદિરમાં નવું યોગદાન આપી રહ્યા છે અને ભરતભાઈ ઠાકોરના નેતૃત્વમાં મંદિર આગળ ચાલી રહ્યું છે. દર સોમવારે અમે અહીંયા હિંડોળાને ભગવાનનો સરસ મજાનો શણગાર કરીએ છીએ. આજે પણ મંદિરમાં જે પણ બધા શિવ ભક્તો આવે છે એ શિવ ભક્તોના તરફથી જ આ મંદિરનો આજે આ બધો શણગાર છે મંદિરમાં, અને અન્નકૂટનો ભગવાનના દર્શનનો અન્નકૂટનો લાભ બધાને મળેલો છે. અને બધા શિવ ભક્તોએ જાતે સેવા આપીને આ જાતે શિવ ભક્તો ભેગા થઈને બધાએ શણગારેલું છે. દર સોમવારે અહીંયા મેળા જેવું વાતાવરણ થાય છે. મંદિરે બધા ભક્તો ખૂબ જ પ્રેમથી આવે છે, ખૂબ જ હળીમળીને ભગવાનની સેવા પૂજા, દૂધ પાણી ચડાવે છે, ભગવાનની બિલીપત્ર ચડાવે છે અને ભગવાનની ખૂબ જ પ્રેમથી શિવમય બનીને શિવ ભગવાનની પૂજાનો લાભ લે છે અને બધા શિવ પૂજા કરીને પોતાની જાતને કૃતાર્થતા અનુભવે છે.
કારેલીબાગ મુક્તાનંદ પાસે શિવાલય મંદિર આવેલું છે. ત્યાં શ્રાવણ મહિના નિમિત્તે આજે છપ્પન ભોગનો અન્નકૂટ કરેલો છે અને દરેક ભાવિક ભક્તોને લાભ લેવા બધાને આમંત્રણ આપેલું છે અને ભીડ સારી જામે છે. એ બદલ શિવાલય મંડળનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. દરેક કાર્યકર્તાઓએ સારું કામ કરેલું છે. જય ભોલે.